રામ દરેક મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, આજે હતો રવિવાર. રવિવારના અમે બધા હતા ઘરે અને કાલે હતી બીજ. તો બીજના પણ અમે ઘરે જ હતા, ક્યાંય ગયા નહોતા, કારણ કે તબિયત થોડી વીક છે. આજે ગયા હતા સવારે દવાખાને અને બાટલો ચડાવી દીધો, દવા આપી હતી. એટલે જે કહેવાય ને કે ગળામાં બળતરા ને બધું થતું હતું અને શરદી એટલી બધી થઈ ગઈ હતી પાર વગરની. પછી એવું વિચાર્યું કે તબિયત વધારે ખરાબ થવાની શરૂઆતમાં જ આપણે એનું નિરાકરણ લાવી દઈએ એટલે વધારે આગળ જાય નહીં. એટલે જ્ઞાનીબેનનું કીધેલું આપણા મગજમાં કે રોગ, દુશ્મન અને દેવું, આ જેટલું ઝડપી પતી જાય ને એનો ઝડપી નાશ કરી દેવો પડે. રોગ, દુશ્મન અને દેવું એથી આગળ વધે નહીં, કે રોગે તમારે વધારે વધી જાય પછી કાઠું પડી જાય, દુશ્મન પણ વધારે આગળ વધી જાય એની હેસિયત કરતી એટલે કાઠું પડી જાય આપણે. અને દેવું પણ વધારે વધી જાય આપણી ઓકાત કરતી એટલે આપણે એનો આપણને વખા થઈ જાય. એટલે દુઃખ, દુશ્મન અને દેવું આ ત્રણેયને પહેલાં આપણે વહેલા પતાવી દેવું જોઈએ. એટલે આપણે સવારે વહેલા ઉઠતા જ આપણે દવાખાને જતા રહેતા અને બાટલો બાટલો ચડાવી આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું, દવા બવા લઈ આવ્યા.